તે સાંભળ્યું?
આ નીંદર નહીં આવતી હોય બા.
એમને પણ એ કોને કહેશે તે સાંભળ્યું?
તમને જ કે છે.
મને તો ન સાંભળાણું હું કીધું એ.
એટલે હું કહું આને નીંદર નહીં આવતી હોય.
શી ખબર, પૂછતી આજ જાતો.
રે ને બા, તો ઘડીક ઊભી તો રે. શું કહો છો ભાભી?
અરે નણંદબા, હું મારા રંગમહેલની અંદર સૂઈ રહી હતી ને ત્યારે મને સપનું આવ્યું કે પિયરિયામાં મારા વીરાના લગ્ન છે. નણંદબા.
લે કરો વાત. મારી માં 80 ને માથે બે 82 થયા. મારી માને સપની નો આવીને કાલ હવારે આવીને તને સપના આવવા મળ્યા.
અરે નહીં નહીં નણંદબા, હું સાચું કહું છું કે મને સપના આયા છે. હું તમને મારા સપનાની વાત કરું નણંદબા.
હાલો તો, આ એમ કે સપના આવ્યા એમ કે.
શું આવે છે? શું આવે છે એમ કહું છું.
અરે ભાઈજી, મને સપના આવે છે ભાઈજી.
આયા 80 ને બે 82 ક્યાં, મને સપનું નું આવ્યું, કાલ સવારે આવી તને સપના આવે છે?
અરે હા ભાઈજી, હું તમને મારા સપનાની વાત કરું ભાઈજી.
મેં તને કીધું, તને મેં સપનાની વાત કરવાનું કીધું. હું કામ અગાઉ બોલે?
એ બા, મને બહુ મારા ભાભી ઉપર દયા આવે.
ભાભી જો, ભાભી વાળી થાસ તું.
હે ભાભી, હું થયું?
તારી ભાભી આરો તારો વારો ચડશે.
અરે નણંદબા, મને સપના આવે છે.
શેના સપના?
પિયરિયામાં મારા વીરાના લગ્ન છે એના.
નકર તમને છે ને
તો બા ઢેબલી એમ કે દી આવે નતર કઈ ઘા કરે છે.
મને પણ
એમ જ હોવું જોઈએ. અરે બાબુજી,
પેલી રે પહોરનું સાસુ મને સપનું આવ્યું. અને સપના આયા જમરાત સાસુ મારા.
અરે નહીં વહુજી,
પહેલી રે પહોરનું સાસુ મને સપનું આવ્યું.
હવે હું જાય એમ કહું, રાજ માથે લીધું આખું ઘરના કામ છે, કામ કરો. એવા સપના છે ને સા સા નો હોય, સાના મના હું નકર લે વળે.
આજ બીજી રે પહોરનું સાસુ મને સપનું
એ બા, તમે આને સમજાવો, નકર હું મારી મારીને પાડી દઈશ.
અને પિયરિયામાં પરણે મારો વીર સાસુ મારા.
તારે ક્યાં ભાઈ હતો?
ના ભાઈ, ના, તમારો કોઈ ભાઈ નતો.
તને ખબર છે? હે?
બીજી રે પહોરનું સાસુ મને સપનું આવ્યું.
તારે ના પિયરમાં પીપળો હતો.
પિયરિયામાં તારો વીર પરણે તને ખબર છે?
જેથી જાન લઈને આયા ને તેથી જવતરિયો માંગ્યો હતો, ખબર છે?
આજ ત્રીજી રે પહોરનું સાસુ મને સપનું આવ્યું.
સપના સપના માથે સપના.
હવે હું તને હું જા.
આજ રતનો રાઈ કોરે મુજને તેડવા આવે.
આયા તને કોઈ તેડવા નહીં આવે, યાદ રાખજે.
20 વર્ષથી તારી કોઈ સંભાળ લીધી?
તાના માના ઓવડામાં જઈને હુઈ જાવ ભાઈ, હજી કહું છું હો.
અરે ભાઈજી, વેલી બહોરના સપના આયા છે ભાઈજી, અને સપના કદી જૂઠા હોય નહીં ભાઈજી.
સપના કોઈ દી સાસા ન હોય.
આવા જૂઠા રે સપના રે વવજી કોણ લારે.
હુઈ જાવ સાના માના જઈને.
અને હું વાદે
ઓને તેડવા આવે નહીં તને કોઈ વહુ મારા. આવા જૂઠા રે સપના રે વવજી કોણ લારે.
પિયરિયામાં ના ક્યાં ભાઈ હતો ને ભાઈ જાગ્યો.
અરે નહીં નણંદબા,
હવે તેડવા આવે. ઘરના કામ કરો, હુઈ જાવ, રાત માથે લીધું ને હુવા દો.
આવા જૂઠા રે સપના રે વવજી કોણ લારે. સાંભળે
અરે નહીં,
સાંભળે,
બા, તમે આ કર્યો તો, તમે આ કર્યો તો.
ઓને તેડવા આવે નહીં તારે કોઈ વહુ મારા. આવા જૂઠા રે સપના રે વવજી કોણ લારે.
સપના સપના કરીને તો બા મારું માથું શેડવી દીધું આને તો.
અરે ભાઈજી, સવારમાં જો મારા સપના સાસા પડે તો તો મને ભાઈજી જવા દેશો ને?
એટલે હજી સવારની વાટ જોઈ છે.
અરે હા ભાઈજી.
હે બા,
તને મારા મગજની ખબર છે ને?
સાંઢડીએ સવાર થઈ અને રત્નો રાયકો મને તેડવા આવે છે ભાઈજી.
પેલા હું કવિ, હા ભાઈ, તને મારા મગજની ખબર છે ને?
ભાભી, હજી બાના મગજ નો ખબર છે ને તમને?
હે, ખબર છે ને?
હે બા, બા, આ બા, કાલ હવારે તો કાંઈ બોલતી નથી ને આજ કેવી બોલવા મળે આને.
આ હુડા જરીએ પાડતા નહીં.
મોઢામાં જીભડો આવી ગયો છે કા? એવા તો કંઈક સપના આવે અને કંઈક જાય, માટે રંગમહેલની અંદર સાની મનીની જઈને સુઈ જા.
મારા બા ને કોઈ દી સપની નો આવી.
આમ જો ભાભી, નીંદર નો આવતી હોય ને તો ઓશિકા હેઠે છે ને ઓલું સાકું રહ્યું ને એ લઈને હોઈ જાવ જાવ.
નકર ઓશિકા ફેરવીને હુઈ જાઓ અને હુવા દ્યો.
આવ્યો રત્નો રાણી કે વાસમાં આવ્યો રે લોલ. એ બેની મને મળવા આવ્યો રત્નો, બેની મને મળવા આવ્યો રે લોલ. કે વાસમાં આવ્યો રત્નો, રાણી કે વાસમાં આવ્યો રે લોલ. લા સે કોઈ ડેલીએ બીજા આખું ઘર હોઈ ગયું લાગે. હે હે મહારાજા, હે હે ગઢમાં ગઢમાં બદર જઈને હુઈ ગયા, શું લાગે?
બા,
હે બેટા જયશ્રી,
હે બા, આપણે આયા રાણી વાસમાં મહારાજા હોય?
અહીંયા હોય
હા, તો આ તો એવું સંભળાય છે.
એવું સાંભળાતું નથી કે આપણે ઓલો આજે હેઠવાળો વધ્યો ઈ ક્યાં નાખ્યો તો?
તો હા, ડેલી.
ડેલીએ નાખ્યો તો ઉતર્યા ભાતા છે, ભાહવા દે.
તો હાચું લ્યો.
હે ગઢમાં, હે સગુણા બેન, હે
બેન જાતા ગઢમાં ગઢમાં કોણ કરે?
આ કોણ અત્યારે સગુણા સગુણા હાથ કરે છે? હે બા, હું જોતી આવું?
પાછા ક્યાં જાતા ખરી.
જોતી હશે.
હાલ તો બે.
હે રામ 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 રામ.
રામ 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 રામ.
ક્યારનો હાથ કરું છું, ન્યાલો ઉગાડતા નહીં.
પણ અમારે શું હોય કે આ રાજમાં કઈ બીજા કોઈ હોય નહીં, એટલે અમારે તો છે ને આરામથી અમે સુતા હોય બધા.
બોલો, આયા હું લ્યા મને મૂકવા આયા?
તમે કોણ?
હું રત્નો રાયકો પોકરણગઢથી મારી બેન સગુણાને તેડવા આવ્યો છું.
હા,
અને હાંભળો, એ હાંભળ, પેલા હાંભળ તો ખરી.
ઈ તમારે શું થાય?
તમે મહારાજાને જરીક પૂછી આવજો પેલા. મહારાજા જ મને અહીંયા મોકલ્યો, નકર અહીંયા મેં તમારા રાણી વાત થોડો ભળ્યો હોય.
પણ રેતા મારી બેન તું ઓળખે જ પેલા એને,
પણ એમ નહીં, ઈ કે છે કે હું રત્નો
હા,
તું ઓળખે તેને પેલા.
રાયકો, હું ઓળખતી જ નથી, પણ તોય અમે
પણ તમે ન ઓળખો, મારા મહારાજા ઓળખી ગયા છે. એને ધોળાકીયા તારોડિયા દેખાઈ ગયા છે, માન પૈસા.
પણ આયા મહારાજા નો હોય રાણીવાસમાં, અને અમે તને ઓળખતા નથી, તું કોણ છો?
આ મહારાજા ન હોય.
મારી બેન નું તો અમે કરી વાળ્યું, અમારે એનું બીજી વાર નથી કરવું.
પણ હું વ્યવહાર કરવા નથી આવ્યો, હું તો મારી બેન સગુણાને તેડવા આવ્યો છું. અને આવ્યો આ કંકોત્રી વાંચી જવો
આયા સગુણા કોઈ છે જ નહીં.
નથી,
ના, અમે બે બેનું સેવી,
પણ રાણી વાસમાં હશે
એટલે રાણીવાસમાં તો અમે રહી સેવી, ના કોઈ છે નહીં, અમારે સગુણા જ કોઈ નથી.
હશે હશે. અને આ તમે જાન માનતી આવ્યું બે તે તમને તો ઓળખું,
મને નથી ઓળખતા.
તને થારાએ ઓળખું.
હે
લ્યો ને, લ્યો ને, મારે ઉતાવળ છે, મારી બેનીવાને મળવા જવું છે અને
હું છે
પણ એમ નહીં,
લગન ઢોકળા આવી ગયા છે. તમારી અરે મારા નવરા નથી વાત કરવાની.
એ સાચી વાત તમારી,
હું મારી બેન સગુણાને મળવા આવ્યો હતો, તમે ક્યાં ઓસાળા ઊભું રહી ગયું બે? મને મારી બેન પાસે લઈ જાવ ને.
પણ મેન મુદ્દો જ એમ છે કે સગુણાને કોઈ ભાઈ જ નથી, બરોબર?
અરે પણ નતો પણ આવે છે, તમે લાન દોડીને આવ્યા ને.
તો અત્યારે ક્યાંથી આવ્યો?
એ પુત્રની પ્રાપ્તિ માટે શિવની શરણે ગયા હતા,
એ 20 વર્ષ ક્યાં ગયા તા?
એ વીવરા થયા એટલે જ આવ્યા.
એ તો આયું કે તમારા ગામનું કૂતરું નું આયું.
એ છે ને અમે જાન લઈને આયા ને,
પણ સમય હોય તો અવાય. કૂતરું નથી આવતું, પણ તમે બે કૂતરા જેવા સોટી પડ્યા. મારે વાત ક્યાં?
પણ અમે જાન લઈને આયા ને તેના માંગ્યો જવતલિયો હતો.
હા, માગ્યો હતો, વાત સાચી છે તમારે.
તો અત્યારે આ સગુણાને ભાઈ ક્યાંથી આવ્યો કે?
હા, બેન માગ્યો તેડવા આવ્યો.
ઈ હા, એ બધું તમારી વાત સાચી છે, પણ અત્યારે
તું બાને પૂછતી આય જા,
આને હલવાનો દેતી આથી.
આથી હલવાનો દઉં.
હા,
એમ કઈ થોડા કઈ રેઢા રાજમાં કરી જવાય,
હા એમ રેઢા રાજમાં ન જવાય ને.
નોંધ કરાય ને એમ. આ લાદી આરસ વાળા આ એનો લ્યો, આયા પોતા કોણ મારતું?
હા,
એમ કરાય નહીં.
ક્યાં પોતા આમાં મારવા પડો છે?
તો
જા.
તમારા મોઢા માથા કરતા તમારા હાંડિયો હારો.
તને આથી આઈને ઉપર એક ડગલો આગળ વધતો તો ઘરા.
મને કરવા દઉં.
એટલે આ તો પણ શું પણ તારા ભલા થાય તારા.
તું જા બાને કે જા.
એટલે પણ બહુ ખારી હા.
અરે બહુ ખારી હે.
તો આટલી ખારી છે હજી મારી બાને નથી જોઈ.
ભમરા નથી ખાય કે ને ભમરા?
મારી બાનો ભેટો થાય.
હા, રમતી રમતી ભમરા નથી ખાય કે ને બેસ્યા.
હા, એને ખવાઈ દીધા.
ખાઈ કે ખાઈ કે છે ને?
એટલે જ અમારો ટળ મગજ ને
ઊભી રહી.
તો હાસુ મને લાગે ટળ મગજ છે, ટળ મગજ.
નો દઉં.
ભમરા ખાઈ ગઈ લાગે જો ને એની હાલ તો જો તું.
હે બા.
કોણ છે?
આવા દો. હે બે, હે બે, અંદર આવું.
જો બે મિનિટ.
એમ તમે ડાયા છો હો તો. ઓલી જ ખારી છે, ઓલી.
ડેલીએ કોક આયો છે.
કોણ છે અને કોનું કામ છે કે?
તમે આપા આપા હાલો પેલા.
ઓલામણી.
ઓલી નથી કહેતી હાજે મને સપના આવે ને તેડવા આવે ને હાંડિયો સવાર થઈને આવે ને. ઈ કોક ડેલી આયો હાંડિયો લઈને આવ્યો છે ને ઈ લગભગ આનું સપનું હાસું પડ્યું હોય એવું લાગે બા.
અરે હું આવું, મને આવવા દે.
એટલે તમે હાલો હવે. ઈ તો હમણાં ખબર પડશે. રે ને?
જો આવે ને અમાર બા.
ઈ વીછી ખાઈ ગઈ.
તું ડેટિયા ખાઈ જશો ને એટલે જ તું આ હાંડિયો લઈને આવ્યો છે. હં.
બા ઈ એમ કે છે કે હું રત્નો રાયકો છું અને સગુણાને તેડવા આવ્યો છું.
રત્નો રાયકો છો?
હા.
ક્યાંથી આવે?
પોકરગઢથી.
શું લેવા આવ્યો છો?
બેન સગુણાના તેડવા.
છે તમારા બેન સગુણા?
હા.
કેટલા વર્ષ થયા?
20 વરા.
20 વર્ષથી. 20 વર્ષની અંદર અટાણે તમને તમારી બેન સાંભળી.
લગન આવ્યા ને એટલે તેડવા આવ્યા, નકર અમે ઊંચા ઊંચા નો આવ્યા.
આપણે લગ્ન ની બા.
એ આમ જોવો, લગન તો અહીંયા છે બરોબર.
ઈ તો હોય, વાત સાચી છે, પણ મહારાજાએ કીધું છે તમ તાર મહારાજાને પૂછી આવો, પછી તમે છે ને ત્રણેય આમ તડામાર કરો, પેલા પૂછીને બધું પાકું કરો અને આલ્યો આ કંકોત્રી.
યો આ બાજુ.
હા જો મહારાણાને ખમા, એ ગુલાબ માના જાજી ખમા, જાજી ખમા ગુલાબ માન, એ ગુલાબ ગજીમાના જાજી ખમા, જાજી ખમા મારા બાપ, જાજી ખમા તમને.
માન હોતો વયો આય, હજે મારો મગજ મેં તને બતાવ્યો નથી.
તારો મગજ તો ગુલાબ માનો ઓર છે, કઈ ખામી જ નથી.
એમ છે ને અમારે બા બહુ આમ ભોળા, પણ જેથી બગડે ને મગજ તેથી કોઈ ના
તું કોને આમ હા ભાઈ.
મારે એવું છે, મારે કે હુંય કોઈ નો નહીં.
હા ભાઈ. તુકારા કોને કરે?
હે? બા તારી બા બોલ બોલ કરે એમાં હું કરું? તે હું પોકણગઢનો રત્નો રાખ્યો છું, તે તમારા ઘરે, તે હું મારા ઘરે આવ્યો.
એટલે.
ભાઈ તું અમે વાત કરી એમાં તું ને રાડ્યું નાખે.
તારે માન હોતું આવવાનું છે તું.
પણ આને ક્યાં વચમાં આવે છે? આને ના પડે ને ઘડીક આપણે બોલીએ તો આ વસા ડબકા મારે.
આ તો કંકોત્રી લઈને આવ્યો છો ને,
હા, હાલો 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 હાલો.
સીધી જ તારી બેન ને દઈ દે.
હે બેન સગુણાને રાજી ખમા.
અરે ઘણી ખમ્મા વીરા, પિયરિયામાં બધા હેમ કેમ તો છે ને વીરા?
એ બેન આ કંકોત્રી હાલે. અરે બેન બધા હેમ ખેમ છે મારી બેન, જાજી ખમા જાજી ખમા.
લે આમ જોતો ખરી,
બસ એ.
એ આ કંકોત્રી વાંચી લે અને તારી હાહુ માને મળી લે.
શેટા ઉભા રહ્યો.
આપણે ઘરે રામદેવના લગન છે,
અરે હા વીરા રત્ના.
એટલે ઓલા ગુલાબ માને કીજે હટ તૈયાર કરી દે, મોડું ન કરે. અને તાર નણંદ ને એક જ હારે લઈ લીજે તો એવું જ લગનમાં આપણે માણસો ની ઘટ છે જાનડીઓ.
અરે સાસુજી, અરે સાસુજી, હું તમને નહોતી કહેતી કે મારા સપના જરૂર સાસા થશે.
અરે હા વહુજી, તારા સપના તો હાસા પડ્યા, પણ તારો ભાઈ કંકોત્રી લઈને આવ્યો છે. પેલા કંકોત્રી તો વાસી સંભળાય.
બા આપણું નામ હોય તો જ તે હો, નકર કહી દો હજી
પણ એને હજી એનો
તમારું નામ નથી,
તો હજી પાછા
પેલા નામ કોનું હોય?
તને બોલવાનું કીધું વયસમાં, તને બોલવાનું કીધું વયસમાં, બોલવાનું કીધું.
પેલા નામ કોનું? પણ નામ કોનું પેલા? અરે નામ કોનું હોય પેલા?
વે આયા બાજુ, વે આયા બાજુ.
નથી આવું કેમ? નથી આવું લકા વયો આવે એટલે શું કાંઈ અમે તમારા બહાર રીતે ભડકી જવી?
હજે તને હાસુ કઉ છું, આ બાજુ વિવાય.
વાતો કરો છો. આ બોગડ ગઢનું પાણી છે, નથી કાંઈ પિંગલગઢનું પાણી.
આ તો આ પણ હજે તને ખબર નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં થાય.
લે વયો વયો શું કાંઈ બાયુથી બીવી છીએ અમે? જરી કઈ આખું પાછું નહીં થવાનું.
તો ના ના, હવે તારે ના ના, હવે લાય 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 લાય, હવે લાય.
નકર આ તમારી ડોહી હગી નહીં થાય. લે વળી એટલે આ લાય એટલે આવી જાવ મેદાનમાં.
આમ રહ્યો આમ.
ના ના, હવે તેડે જા, તેડે જા, તું તેડે જા,
મારે એમ કે બાયુ આવું હાથ ઉપાડો ને, મારે એમ કે આ બધું જો એમના પચી જાય ને તો કાંઈ લપ કરવી નહીં.
તેડે જા. ને અહીંથી ને તો આમ કર, અહીંથી ને એક તો આમ કર, ખબર પડે.
એમ કે આવું આમ વયો ના વયો એટલે હું તમારો દાબ મારો. વાતો કરો છો, કોક માણા આવે ને પાણી નું નથી પૂછતા, કૂતરા ઘોડ્યા વળવળ તો છોટી જાવ છો. કોક માણા આવે ને કે પાણી પીવો, સા પાણી પીવો, આ તો વિસણ ગણે છોટી જવું પાછલું, નહીં કાંઈ પૂછવું કે નહીં કાંઈ. આટલો બધો પાવર ન રખાય, ક્યારેક હેઠો બેસી જાય છે.
બતાવો છે,
બતાવવાનું તો કે હું બતાવી દઈશ કઈ એવું બતાવું, હું બતાવું કેમ બતાય?
બતાવો, બતાય બતાય બતાય.
તમે બતાવો ને, મારે આ બધા તુકારો થઈ જાય આ મોટી ઉંમરે.
હાલ તારામાં એટલો બધો
100 વરાના થાવ.
હાલ હાલ હાલ.
પણ તને નાઠી જવાનું કોને કીધું? કોને કીધું ના જવાનું?
હું તો જોતો પાણી પીવા, તમે પાણી ન પાયું ને એટલે મેં આ ના એકેય પાય નવદયું છે, હાવ નદયું.
પાણી પી લીધું, પાણી પી લીધું
હા પાણી ક્યાં તમારું ડોહ પીધું પાવ.
તો ઘડીક આ બાજુ આય. અમે હવે તારી બેન ને હું મુલાકાત લઈ લઉં.
અરે બે આવું નિરાતે.
આ બાજુ
હા હા મુલાકાત લઈ લો ગુલાબમાં અને બજાર હરખાઈ દીજો ઓલી શીકડી.
તમે છે ને આગેથી આયા છો.
તું બોલવા, તું બોલવા.
તું બોલમાં, તું બોલ.
અરે વહુજી.
અરે હા ભાઈજી.
તો મને કંકોત્રી તો વાસી સંભળાય વહુજી.
અરે હા ભાઈજી. આજ રામ દે કંકો તારી મોકલી રે.
બાજી મને ખંડોળ આવે હો હાથમાં.
ઓને દેજો મારા બેની બાને હાથ વીરા મારા. આજ રામદેવ કંકો તારી મોકલી રે.
આજે ખંડોળ આવે છે મને ખરેખર.
આજ વાંચીને વેલરા બેનડી આવજો રે આજ. અને આવજો, અને આવજો વીરાના વિવાહ બેની મારા. આજ વાંચીને વેલરા બેનડી આવજો રે આજ.
અરે હા વહુજી, તારું સપનું હાસુ છે, કંકોત્રી હાસી છે.
અરે હા ભાઈજી.
અને તારે જાવું હોય ને તો જા, પણ આ 5 વર્ષના અભયને અહીં મેકતી જાજે.
હા ભાઈજી. અરે નહીં નહીં ભાઈજી, મને મારા દીકરા વિના ન ગમે, અને એને પણ એના મામાના લગ્ન છે, તો ભલે હું હારે લેતી જાઉં.
અરે ભલે વહુજી, તો હાલો પાદર સુધી તમને વળાવી જ આવી વહુજી.
અરે હા ભાઈજી.
જવા દેવા છે.
જાવા જ દેવી છે, રોકવી જ નથી. એક મલેટે એવું નથી રોકવી. એને મોડું થાય છે ને મારે મોડું થાય છે.
મને બહુ એની મત દયા આવે હો.
અરે વહુજી,
હાલો.
જોઈ લે આ પાથરની અંદર કેવા માઠા સુકન થાય છે વહુજી. માટે હું કહું ને તું સાંભળ વહુજી.
અરે હા ભાઈજી.
કે આવા ડાબા રે જમણા રે વહુજી તે તારા બોલે.
હાજી કેરી ભાભી, ડાબા જમણા તેતર બોલે, જવાનું માંડી વાળો.
ઓની બેરાવા કરે રે ભણકાર વહુ મારા.
અરે નહીં નહીં ભાઈજી.
આવા ડાબા રે જમણા ના વહુજી તે તારા બોલે.
અરે નહીં નહીં ભાઈજી, સુકન કેવા થાય છે હું તમને કહું ભાઈજી. આજ હરિયાળા વનમાં કોયલ બોલતી રે.
એ તારો ડોહો કાળો કોશી બોલે છે.
અન સુકન સવાયા કેવાય સાસુ મારા. હરિયાળા વનમાં કોયલ બોલતી રે.
અરે હરિયાળા વનમાં કાગડો કોયલ નથી બોલતો. કોયલ ક્યાંથી બોલે? આ કાગડો બોલે, ડાબા જમણા ભેળો ભેકાર કરે.
આવા ભર્યા રે જાવ છો ને ભર્યા પાછા આવો જો રે. ઓને સાંભળ તારા સાસુજીના આવા વેણ વહુ મારા. આવા ભર્યા રે જાવ છો ને ભર્યા પાછા આવો જો રે.
કાન ખોલીને સાંભળી લેજે મારા શબ્દ. આ જે પેલી જાત ને હવાયું રાખજે, નકર પિંગલગઢમાં પગ ન મૂકતી.
અરે વહુજી,
આજ રે સવાયા આવશું રે આજ.
બોલ. એટલી બધી ઉતાવળ છે જવાની? હે?
જવા દેવી ને.
ઉતાવળ છે એટલી બધી જવાની?
ઉતાવળ છે જવાની? જા જા તો.
આગળ ડગલું ભરો તો ખબર પડે તમને કે.
પ્રેમથી તને રજા આપું છું જવાની. હું કહું ને એટલે તૈયાર થઈને વેચ નથી જવાનું. બહુ મોડું થાય છે ને એટલે હાલ કે હાલ ગયો ઘા.
આજ ભર્યા રે જશું ને સવાયા વસુ રે આજ. અને મારો વીરો દેશ મોઘા માન સાસુ મારા.
અમે તને આ મોઘા માન નથી દેતા.
આજ ભર્યા રે જશું ને સવાયા વસુ રે આજ.
આ ગામની બાઈને તો હું થાય નહીં હાસવતા હોય ને આને. હે?
આજ પર.